આપણી બ્લોગ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે અને લાઈવ થઈ ગયા છે હવે. જો આ શેરું, શું છે શેરું કે શેરું પાછળ પાછળ, અને આ ગોલી આવ્યો પાછળ પાછળ. જો ગોલીને શેરું નહીં લે જવાના જોડે, બીજા આગળ કૂતરા ફરી વળે એટલે. અને આપણે ખેતર ફરવા જઈએ છે હવે. તો એમાં મોમા શેરું ને ગોલીને પાછા મોકલી દીધા છે. આ પરવારનો મોડો આવ્યો. જો આપણે ખેતરમાં ફરવા જઈએ છે ફેમિલી સાથે. જો
શું ભણા શૂટિંગ ઉતારે જોજો, અમારું ના આવી જાય, અમારે તો લુગડા નહીં હારા પહેર્યો પૂરા પડીએ
હા સારું.
પૂરા લઈ
છે.
પૂરા લઈને ઉતારે જો.
તો આ
પૂરા ઠોકી દીધા હતા, પૂરા ઠોકી દીધા હતા.
તો આ ખેતરમાં ફરવા આવ્યા છે. મસ્ત પવન ચાલુ છે, જોરદાર મસ્ત વાતાવરણ છે. હમણાં વરસાદ પડીને ગયો.
હું આગળ લઈને ચાલુ છું ઘર.
હમ
હું લેવાનું
બેદુ, કોમલ, મા બા, મમા, મમ્મી, હર્ષ. જો હિંચકો, દેશી હિંચકો આપણો, આ ગામડાનો દેશી હિંચકો. જો મજા આવે. આબો હવા તો ખુલ્લો જોરદાર આંબો છે, મસ્ત જોરદાર. અહીંથી જઈએ છે આપણે ચાલતા ચાલતા.
મમ્મી બરાબર. હા હા
જો શેરું ના પાડી તો શેરું પાછળ ચાલતો ચાલતા માનતો નહીં શેરું. જો શેરું આવ્યો, શેરું. જો શેરું ના ના શેરું નહીં. હવે ઇન્ડિયા પાકિસ્તાન ચાલુ થઈ ગયું છે. આ એક શેરું ના બધા ભેગા થયા હવે ઇન્ડિયા પાકિસ્તાન.
ઇન્ડિયા પાકિસ્તાન ચાલુ થઈ ગયું છે. શેરું હમો થાય છે પાછો. આ ગોલી આવ્યો જો, આ ગોલી આવ્યો. ટ્રેકિંગ પર નીકળ્યા છે ખેતરમાં, ટ્રેકિંગ પર. હા, ટ્રેક પર નીકળ્યા. આપણે ચાલતા ચાલતા ના જઈએ, ટ્રેકિંગ કહેવાય.
કોની બહુ બી સાહી છે એ લોકો.
જો છીંડું પડ્યું આ
જલા ના જલ રીંગણ જ છે, કશું નહીં.
ગોલી શેરું આવી ગયા. જો ગોલી શેરું,
પરિવારમાં પેલા બધો બીજો આવ્યો.
બીજો હિંચકો આવી ગયો આપણો દેશી. જો
ખાઈ લે બેટા, ખાઈ લે. બેસી જા, બેસી જા, બેસી જા. જો
કોઈ ના
ના ના તૂટે.
આ વજનથી તૂટી જશે. પંચાવન કિલો વજન છે.
પેલી બેસી જા લે.
તો જામુડો આવે છે, જામુડો પાડા છે મારા મામા જો.
આ પેલા એટલે તો
આ જોમડો જ સલીમ કાકા તો હતો ને.
અને ઊંધિયું કેટલું મોટું મોટું થઈ ગયું જો.
આ હુંડિયામાં આવી ગયા છે. આ હુંડિયાની સાઈઝ જો ખાલી,
ઊંધિયું તો કેટલું મોટું,
હાથ ઊંચો કરાતો ઊંચે પંચાતું નથી.
અને મારું રાડું કેટલું જાડું છે.
આ રાડિયાની જો ખાલી કેટલી જાડી છે.
અને આ બીજું છે એ પાતળું છે. જો આની રાડ જો કેટલી પાતળી છે. આ ટ્રેક્ટરથી કપાયેલું છે અને આ ટ્રેક્ટરથી કપાયું ને આની રાડ બહુ જાડી પડી એટલે પડી જતું હતું.
બાર ફૂટ હશે, દસથી. કોમેન્ટમાં બતાવ, જણાવજો કોમેન્ટમાં કે કેટલા ફૂટ છે આ ઊંધિયું. દસ દસ ફૂટ, બાર ફૂટ, પંદર ફૂટ. આબુ આવી ગયો છે કેરીનો.
તો ક્યારે કે નહીં સીધે પાડે એની એ પડતી નહીં તો પાડતી નહીં. જો
કે આ કેરીઓ જે ઉપરવાળી છે તો લે જે પાડે એની.
દેખાય?
ઝૂમ કરીને બતાવું તમને, જો
અરે એ દેખાય છે.
આ ઝૂમ કરીને બતાવી. એ મારા મામા એવું કહે છે જે પાડે એની. તમે પણ આવીને પાડી શકો છો.
મસ્ત કેરી, બહુ મસ્ત છે.
મીઠી.
હા, ખાટી છે પણ બહુ મીઠી છે.
હા, મામાને એમ આવ્યા હતા. જો મારા બા કેરી ખાય છે. આ હુંડિયું ગાય બેસન ખાવાનું. કોમેન્ટમાં જણાવજો દસ ફૂટ છે, બાર ફૂટ છે, પંદર ફૂટ છે. અને ચેનલ પર નવા આવ્યા તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરજો વિડીયોને. અને આ બાજુ નવો રોડ બન્યો છે એ મામા બતાવવા લાયા છે. આર આરસીસીનો રોડ બની ગયો.
ખેતર અહીં હતું જો, અહીં ખેતર હતું, બાડ અહીં તમે આયા ને અહીં બાડ હતી. ખેતર આપણું અહીં લાગે, ખેતર તો અહીં લાગે અહીં, પણ અહીંયા હું થોમરો મહી ચોરે તો રોડ એમ ના દબાવે. તમે અત્યારે જાજો કઈ આવે દરિયામાં
ખેતરનું કેટલું આપણે અડધો ફૂટ, એક ફૂટ,
એ આ ગાડી ફૂટ અહીં વાળે
બે અઢી ફૂટ દબાણ થઈ ગયું છે રોડમાં. કોઈ આવ્યું ના, દેખરેખ રાખી ના, એટલે ભાઈ.
પપ્પા છોડી દીધું. જો પપ્પા વાળતા હતી, પપ્પા વાળે હતી, અહીં વાળે છે, અહીં અહીં રોડ ના દબાવાય.
હા.
પણ અમારી વાડ ક્યાંથી ખબર? અમારી વાડ અહીં હતી અને આ થોમરો અમે ખેતરમાં ચોરે વાડનું થડિયું અહીં હતું.
એ ચાલતા હતા.